તળાવમાં શિયાળના આગમન સાથે પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે હાલમાં રાજહંસ ગાજહંસ ભગવી અને સુરખાબ પીટિલ કોમન પોર્ચાર્ડ કોમલ્ટી વિજિલિયન્સ કાબ રે કારચ્યા ભગતરા વિગેરે યયાવર પક્ષીઓ આવી ચૂક્યા છે ત્યારે હાલમાં તળાવમાં આશરે સાઠથી પાંસઠ વિવિધ જાતિના પક્ષીઓનો મધુર અવાજ સાંભળવા મળી રહ્યો છે કેટલાય વર્ષોથી વઢવાણા તળાવમાં માત્ર દેશના જ નહીં પણ વિદેશોના પક્ષીઓ તળાવના મહેમાન બને છે ઠંડા પ્રદેશોમાં હિમવર્ષા થતા ત્યાંના પક્ષીઓ તેમને અનુકૂળ વાતાવરણ શોધવા નીકળી પડે છે જેમાંથી અનેક પક્ષીઓ વઢવાણા તળાવના મહેમાન બને છે અને પક્ષીઓના કિલોલથી વઢવાના તળાવનું વાતાવરણ સતત ગુંજી ઉઠે છે ડભોઈ તાલુકાના વઢવાના ગામે અંદાજિત દસ કિલોમીટરના ઘેરાવામાં વઢવાન તળાવ ફેલાયેલું છે ગાયકવાડ સરકારે આ વિસ્તારમાં ખેડૂતોને ખેતીની સિંચાઈનો લાભ મળે એ માટે બનાવેલ આ તળાવમાં પ્રતિ વર્ષ પર પક્ષીઓ હજારો કિલોમીટરનું અંતર કાપી શિયાળાની ઋતુમાં મોટી સંખ્યામાં આવે છે હાલમાં શિયાળો શરૂ થતા યયાવર પક્ષીઓનું આગમન થઈ ગયું છે હાલ રાજહંસ ગાજહંસ બગવી સુરખાબ સિંહ પર નાની મુરગાવી નીલશીર લુહાર પિયાસણ ચેતવા ગયણો લાલ ચાંચ કારચિયા રાખોડી કારચિયા સહિત વિવિધ પ્રકારના પક્ષીઓ યુરોપ રશિયા સાયબેરિયા હિમાલય જેવા ક્ષેત્રોમાંથી વઢવાણા તળાવના મહેમાન બન્યા છે વઢવાણા તળાવનો માંજરોલ બાજુનો કિનારો થોડો છીછરો હોવાથી આ વિસ્તારમાં પક્ષીઓ વધારે જોવા મળે છે આ વિસ્તારમાં પક્ષી દર્શન માટે જંગલ ખાતા દ્વારા ટાવર પણ ઉભો કરાયો છે યા પર પક્ષીઓનું સરનામું બનતા વઠવાન તળાવે પક્ષી દર્શન કરવા માટે પ્રવાસીઓ પણ આવી રહ્યા છે પક્ષી પ્રેમીઓ માટે વઠવાણા તળાવ એ એક સુંદર સ્થળ બની રહ્યું છે વહેલી સવારથી જ અનેક પક્ષીઓ ને ફોટા લેવા માટે મોટા મોટા કેમેરામેન લઈને પક્ષીઓ એક એક અલગ અલગ મુદ્રાના ફોટા ક્લિક કરવા માટે કલાકો સુધી બેસી રહેતા હોય છે વઢવાણા પક્ષી સરોવર વડોદરા જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાતમાં ને સમગ્ર દેશ સાથે વિશ્વ વિખ્યાત પામ્યું છે ત્યારે શિયાળાની શરૂઆત થઈ ચુકી દર વર્ષની જેમ પક્ષીઓનું આગમન થઈ ચૂક્યું છે ચાલુ સાલ વરસાદ વચમાં જે વરસાદ થયો તો માવઠું થયું હતું તેના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણ અનુકૂળ ના આવ્યું હોવાના કારણે લગભગ એવું જણાય આવે છે કે શરૂઆત થોડી લેટ થઈ છે પક્ષીઓના આગમનની અત્યારે હજારોની સંખ્યામાં પક્ષીઓ આવી ચૂક્યા છે જેમ જેમ ઉત્તરોત્તર ઠંડીનું પ્રમાણ વધશે તેમ તેમ પક્ષીઓની સંખ્યા તેમજ અલગ અલગ પીસીસ અલગ અલગ જાતના પક્ષીઓ આવવાની વકી છે અત્યારે હાલમાં રજાઓને લગભગ નાતાલ કે શનિ રવિની રજાઓને કારણે પક્ષી જોવા માટે અહીંયા નિહાળવા માટે સ્કૂલના બાળકો પક્ષીવિદો પર્યાવરણ પ્રેમીઓ દરેકનો જમાવડો હોય છે ને અહીંયા અલગ અલગ પ્રકારના પક્ષીઓને જોઈ આનંદનો લાભ લે છે ચાલુ સાલ રૂઢી સેલ ડક એટલે ભગવી સુરખાબ ગ્રેલેક ગીજ બાર હેડેડ પિન્ટેલ સોવિલર અલગ અલગ પ્રકારના કોટ તેમજ હંજ પણ અહિયાં નજરે જોવા મળે છે અહીં અમે ડભોઈ તાલુકાના વડવાણા ગામના વઢવાણા લેકનું નામ ઘણું સાંભળેલું તો અમે અહીં સવારથી મુલાકાત લીધેલી છે તમે અહીં સવારે જલ્દીથી આવો છો સવારે વહેલા તો ઘણા ઘણા વિવિધ પ્રકારના પક્ષીઓ કિંગફિશર છે કે ઘણા બધા દેશ વિદેશથી અહીંયા ઘણા પક્ષીઓ આવે છે અને અહીંયા વસવાટ કરે છે તો તમે અહીંયા આગળ આવી શકો છો અહીંયા આગળ સવારે તમે જુઓ તો કુદરતના ખોળામાં ઘણા પક્ષીઓનો કલરવ સંભળાવવામાં આવે છે અલગ અલગ પ્રકારના પક્ષીઓ જોવા મળે અમને અહીં તમે તમારા ફેમિલી સાથે આખો દિવસ પણ આવી શકો છો અહીંયા મસ્ત એન્જોય કરવા માટેનું એક સ્થળ છે અમે સવારથી અહીંયા આગળ આવ્યા છે તો ઘણી બધી જગ્યા બેસવા માટે પણ સરસ છે અને નેચરના ખોળામાં અહીંયા આગળ બેસીને તમે શાંતિથી દિવસ પસાર કરી શકો છો અહીંયા તમને એક નહીં અલગ અલગ પ્રકારના પક્ષીઓ જોવા મળશે અને એમની પ્રવૃત્તિઓ જોવા મળશે અને અહીંયા આગળ વાતાવરણ જે સાંભળ્યું હતું એ પ્રમાણેનું બહુ સરસ લેક છે અને અહીંયા આગળ બહુ મજા આવી ગઈ અમને લોકો તમે લોકો પણ મુલાકાત કરી શકો છો સવારે જલ્દીથી આવશો તો તમને લોકોને અહીંયા બહુ જ મજા આવી જશે બિલાલ ભુરાવાલા નેશન પ્રેસ ન્યૂઝ ડબોઈ સમાચારોમાં સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર